કાલોલ પોલીસ અને મામલતદાર કચેરીના સામેના ભાગમાં આવેલા રેવન્યુ સર્વે નંબર બસો સત્તાણું, બસો અઠ્ઠાણું અને સિટી સર્વે નંબર બે હજાર બેતાળીસ, બે હજાર તેતાળીસ મુજબની છ હજાર પાંચસો ચોત્રીસ ચોરસ મીટર પૈકીની સરકારી પડતર જમીનમાં પાછલા ઘણા સમયથી ચાની લારીઓ અને ગેરેજ સહિત અનેક લોકોના વાહનો અડ્ડો જમાવીને પડી રહેતા વીસ જેટલા ઉચ્ચક એવા ગેરકાયદે દબાણોનો જમાવડો થઈ ગયો હતો. જે ગેરકાયદે દબાણો અંગે કાલોલ મામલતદાર યોગેન્દ્રસિંહ પુવારે ધ્યાને લેતા ગત અઠવાડિયે તમામ દબાણકારોને લેખિતમાં નોટિસ ફટકારીને ગુરુવાર સુધીમાં દબાણો ખાલી કરવા, અન્યથા ગુરુવારે તંત્ર દ્વારા જેસીબી મશીનથી કાર્યવાહી કરવાની ફરજ પડે તે પૂર્વે ઉચ્ચક દબાણો ધરાવતા દબાણકારોએ પોતાની રીતે પોતાના દબાણો હટાવી લીધા હતા. આમ કોઈપણ પ્રકારની કાર્યવાહી વિના ગુરુવાર સુધીમાં તમામ દબાણો સ્વયંભૂ રીતે હટી જતા તંત્રએ રાહત અનુભવી હતી. દબાણમુક્ત બનેલી આ પડતર જમીનમાં આગામી દિવસમાં તંત્ર દ્વારા ફેન્સિંગ કરીને સરકારી ઉપયોગ માટે વાપરવામાં આવશે તેવી મામલતદારે સ્પષ્ટતા કરી હતી.